કાશી નગરી માટે એવું કહેવાયું છે કે કાશીની અંદર શિવપુરાણ વાંચો કે શિવપુરાણની અંદર બાર જ્યોતિર્લિંગનું મહત્વ છે. અને બાર જ્યોતિર્લિંગની અંદર કોટી રુદ્ર સંહિતા જ્યારે તમે વાંચો ને કોટી રુદ્ર સંહિતાની અંદર બાર જ્યોતિર્લિંગ છે. બાર જ્યોતિર્લિંગની અંદર કાશીનું મહત્વ વર્ણવ્યું છે કે આ કાશી નગરીની અંદર એક પણ પ્રકારનું તમે પવિત્ર કાર્ય કરો ને, કોઈ પણ તમે દાન કર્યું, કોઈ પણ મંત્ર જાપ કર્યા, કોઈ પણ પૂજાપાઠ કરી, જે કંઈ પણ, એનું તમને એક લાખ ગણું ફળ પ્રાપ્ત થાય છે. એક રૂપિયો તમે દાન કર્યું હોય તો એક લાખ રૂપિયા તમારા કન્ફર્મ. એક મંત્રની મંત્ર જાળા માળા કરી હોય તમે, એક મંત્ર જાપની એક માળા ફક્ત, તો એક લાખ માળા કર્યા બરાબર ફળ આ કાશી નગરીની અંદર મળે છે. અને કાશી નગરીની અંદર જેનું મૃત્યુ થાય એનો મોક્ષ સિદ્ધ છે. જે પૈ કંઈ પણ એને કર્મ કર્યા હોય તો એની અંદર શાસ્ત્રમાં લખ્યું છે કે કર્મ પ્રમાણે એને યાતના ભોગવવી પડે. કર્મ જે કર્યા હોય તો કર્મથી એની જે અશુદ્ધિ ઉત્પન્ન થઈ હોય એમાંથી એને શુદ્ધ થવું પડે. થોડા કર્મો એવા કર્યા હોય તો એને નર્ક તો ભોગવવું પડે જો પાપ કર્મ કર્યું હોય તો. પણ એની અંદરથી શુદ્ધિકરણ થયા પછી એનો મોક્ષ સિદ્ધ છે. કાશીની અંદર માત્ર મનુષ્ય જ નહીં, પણ શિવ પુરાણની અંદર એવું કહેલું છે કે મનુષ્ય સિવાય કોઈ પણ પશુ હોય, પક્ષી હોય, એ પણ કાશીનો જે ક્ષેત્ર છે, કાશી ક્ષેત્રની અંદર એનું મૃત્યુ થાય છે તો એનો પણ મોક્ષ સિદ્ધ છે. કોઈ પણ કીટ, પશુ, પતંગ, આ કોઈ પણ નું મૃત્યુ થાય. શાસ્ત્રની અંદર કાશીથી પવિત્ર જગ્યા જે છે કોઈ બતાવવામાં આવી નથી મોક્ષ સિદ્ધ પ્રાપ્ત કરવા માટે. કારણ કે વિશ્વની ઉત્પત્તિનું કારણ સૌ પ્રથમ ભગવાન શિવ જે અજન્મા હતા, નિરંજન નિરાકાર રૂપ, કોઈ આકાર નહીં, અને એમને સાકાર સ્વરૂપ થવાની ઈચ્છા થઈ કે મારે નિરંજન નિરાકારમાંથી સાકાર સ્વરૂપ ધારણ કરવું છે. ત્યારે પ્રકૃતિ અને પુરુષ તત્વમાંથી ભગવાન શિવ ઉત્પન્ન થયા, જેમને પ્રકૃતિનું સર્જન કર્યું.
અને પુરુષ સ્વરૂપે ઉત્પન્ન થયા. અને એ જે પુરુષ સ્વરૂપે જે ઉત્પન્ન થયા એ બીજું કોઈ નહીં, એ જ ભગવાન શ્રી હરિ નારાયણ. અત્યાર સુધીની katha તમે સાંભળી હશે તો નાભીમાંથી કમળ ઉત્પન્ન થયું અને કમળ ઉત્પન્ન થયું અને એમાંથી બ્રહ્માજી ઉત્પન્ન થયા. પણ ભગવાન નિરંજન નિરાકાર હતા, કોઈ આકાર નહીં નહીં. એમને જ્યારે સાકાર સ્વરૂપ ધરવાની ઈચ્છા થઈ ત્યારે પ્રકૃતિમાંથી બે સ્વરૂપ ઉત્પન્ન થયા ભગવાન શિવમાંથી. પહેલાં એમનામાંથી જ શિવ અને પાર્વતી અદ્રશ્ય સ્વરૂપમાં ઉત્પન્ન થયા. સાકાર સ્વરૂપમાંથી શિવ અને ઉમા બે અદ્રશ્ય સ્વરૂપમાં ઉત્પન્ન થયા. અને એ અદ્રશ્ય સ્વરૂપ જે ઉત્પન્ન થયું એની અંદરથી જે માં ઉમા છે એમની જે કાર્ય છે એમાંથી પ્રકૃતિ ઉત્પન્ન થઈ. અને ભગવાન શિવ છે એ શિવના જ સ્વરૂપમાંથી ભગવાન શ્રી હરિ નારાયણ ઉત્પન્ન થયા. એ નારાયણે કહ્યું, એ નારાયણને ભગવાને આજ્ઞા કરી કે તમે આ નગરી છે, આ નગરીનું સંચાલન કરો, આ પૃથ્વીનું સંચાલન કરો. ત્યારે પુરુષે કહ્યું કે હું સંચાલન કરું પણ મારે ઊભું રહેવા રહેવા માટે કંઈક જગ્યા તો જોઈએ નહીં, ક્યાં આગળ સર્જન કરું? ત્યારે ભગવાન શિવ હતા, એ શિવે પંચકોશી કાશીની રચના કરી. અને એ પંચકોશી કાશી જે ભગવાને પંચ તત્વો ભગવાન શિવે બનાવ્યા, એ પંચકોશી કાશી માત્ર વાયુમંડળમાં ફરતી હતી, સ્થિર નથી. અને વાયુમંડળમાં જ્યારે કાશી નગરી ફરતી હતી ત્યારે જે પુરુષ તત્વ ઉત્પન્ન થયું છે એ પુરુષ તત્વએ જ્યારે કલ્પના કરી કે મારે બેસવું ક્યાં, કઈ રીતે હું આ સંચાલન કરું, ત્યારે એ પંચકોશી કાશી જે છે એ કાશી નગરી એ પુરુષ તરફ આવીને ઊભી રહી. અને એ પુરુષ બીજું કોઈ નહીં પણ ભગવાન શ્રી હરિ નારાયણ. આ બધું ગુપ્ત જ્ઞાન છે હો, બહુ ગુપ્ત છે, આ રહસ્યવાળું છે, ક્યાંથી ક્યાં ઉત્પત્તિ થઈ. તમે ભાગવતજી વાંચો ને તો ભાગવતજીમાં એ નારાયણની ઉત્પત્તિ જ નહીં આવે. જે શાસ્ત્રનો ગહન અભ્યાસ કરેલો હોય તો તમને આ બધું સમજાઈ શકાય.
અને ભાગવતજીમાં વાત છે પણ સનાતન સત્ય છે કે પ્રથમ પુરુષનું પ્રાગટ્ય, પ્રથમ આ જગતમાં કોણ આવ્યું? તો નિરંજન નિરાકાર તો ભગવાન શિવ હતા, પણ સાકાર સ્વરૂપે જે પ્રગટ થયા એ ભગવાન શ્રી હરિનારાયણ છે. અને એ પંચકોશી તત્વની અંદર ભગવાન શ્રી હરિ નારાયણે ઉપાસના કરી, આરાધના કરી. અને કેવી આરાધના? અવિરત આરાધના, કે એ આરાધનાથી અને તપના બળથી ચારે બાજુ ભગવાન શ્રી હરિ નારાયણના શરીરમાંથી પાણીના ફુવારા વહેવા લાગ્યા. ચારે બાજુ જળ જળ જળ, ચારે બાજુ જળ વ્યાપ્ત થઈ ગયું. અને આ પંચકોશી કાશી જે અત્યારે આપણે બિરાજમાન છીએ એ કાશી જળની અંદર ડૂબવા લાગી. અને જળની અંદર જ્યારે ડૂબવા લાગી તો એવા સમયની અંદર શિવનું આરાધન કર્યું અને શિવનું આરાધન કર્યું એટલે ભગવાન શિવે પોતાની ત્રિશૂળ ઉપર કહેવાય એ ત્રિશૂળ ઉપર કાશી નગરીને ધારણ કરી. અને ચારે બાજુ જ્યારે જલ વ્યાપ્ત થઈ ગયું છે ત્યારે ભગવાન શ્રી હરિ નારાયણને એવી ઈચ્છા થઈ કે હવે તપ કરી અને ઘણો થાક્યો છું, તો હવે કંઈક વિશ્રામ કરું. અને આ જે વિશ્રામ કરવું એ માત્ર ને માત્ર એક મારું સૂક્ષ્મ સ્વરૂપ હોય અને સૂક્ષ્મ સ્વરૂપની અંદર બિરાજમાન થઈ અને વિશ્રામ કરું. જ્યારે ભગવાનને આવી ઈચ્છા થઈ સૂક્ષ્મ રૂપ ધરવાની, એવાની અંદર જ ભગવાન શ્રી હરિ નારાયણ હતા, એ નારાયણનું સ્વરૂપ બાલ્ય અવસ્થાનું થઈ ગયું. અને એ પણ કેવું, જે નાનું બાળક હોય એનાથી પણ સૂક્ષ્મ સ્વરૂપ. અને જલની અંદર વિશ્રામ કરવાનો જ્યારે નિર્ણય લીધો તો જલની અંદરથી ધીમે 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 એ જલની અંદર એક વડનું પાંદડું જે કહેવાય, વડનું પાંદડું ભગવાન પાસે આવે છે. ભગવાન સૂક્ષ્મ રૂપ ધરી અને વડના પાંદડા ઉપર બિરાજમાન થઈ જાય છે અને વડના પાંદડા ઉપર સૂક્ષ્મ રૂપ ધરી અને ભગવાન શયન કરે છે.